ભાવનગર જિલ્લાના પાલીતાણા નજીક વિજ્ઞાન તીર્થ શંખેશ્વરપુરમાં ભવ્ય અંજન શલાકા પ્રતિષ્ઠા મહોત્સવ. શત્રુંજયમાં શંખેશ્વર જેવું શંખેશ્વર શંખેશ્વર દાદા જેવા જ મૂળ નાયક શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુ જ્યાં પ્રતિષ્ઠિત છે તેવા વિજ્ઞાન તીર્થ શંખેશ્વરપુરમના આંગણે કુંભણ ગામ અમદાવાદથી પાલીતાણા હાઈવે ઉપર પાલીતાણાથી પંદર કિલોમીટર દૂર દોઢસો જૈન તીર્થકર ભગવાનોના અંજન શલાકા પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ બાવીસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ ઉજવાશે, જેમાં નિષ્ણાદાતા શ્રી પરમ પૂજ્ય આચાર્ય શ્રી અશોક સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને જેના પ્રેરણાદાતા છે તેવા પરમ પૂજ્ય આચાર્ય લબ્ધિચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા સૌથી વધુ સાધુ સાધ્વીજી ભગવંતની પાવન નિશ્રામાં જિનેશ્વર પરમાત્માના પાંચ કલ્યાણકોની ભવ્ય ઉજવણી સાથે તારીખ સત્યાવીસ જાન્યુઆરીએ પવિત્ર મુહૂર્તે એકસો પચાસ જૈન બબોની પ્રતિષ્ઠા ભારે ઉલ્લાસ ઉમંગપૂર્વક ઉજવાશે. રિપોર્ટર અસલમ ગાહા.